નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે દરેકના ઘરમાં મંદિર તો હોય છે જ, પણ ઘરમાં મંદિર કેવી રીતે રાખવું? તો મિત્રો, દરેક માણસના ઘરમાં એક નાનું મંદિર બનાવેલું હોય છે અને દરેક લોકો સવારે પૂજા પણ કરતા હોય છે. તેમ છતાં તે લોકોને પૂજા કરવાથી કંઈ જ લાભ થતો નથી અને ઘરમાં સકારાત્મક ઉર્જા રહેવાને બદલે ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે. તો શું આપણે જે પૂજા કરીએ છીએ તેમાં કંઈક ભૂલ તો નથી ને? અથવા તો આપણને પૂજા કેવી રીતે કરવી તે ખબર નથી અને કરીએ છીએ તો ખાલી પૂજા કરવા ખાતર કરીએ છીએ. તો ચાલો આજે તમને આ વિડીયોમાં પૂજા કેવી રીતે કરવી તેની સાચી રીત બતાવીશ. તો મિત્રો, ચાહે તમે ગામડામાં રહેતા હોત કે પછી સિટીમાં રહેતા હોય તે મહત્ત્વનું નથી, પરંતુ તમારા ઘરમાં, તમારા ફ્લેટમાં તમે જે પૂજા સ્થાન બનાવેલું છે, નાનું મંદિર બનાવીએ છીએ, તો આપણે આપણી મરજી પ્રમાણે ગમે તે દિશામાં જ્યાં સેટ થતું હોય ત્યાં મંદિર બનાવી દઈએ છીએ. તો આ પ્રથા સાવ ખોટી છે.
વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે મંદિરનું મુખ્ય મુખ ઈશાન ખૂણામાં હોવું જોઈએ અને તે મંદિરમાં સ્વચ્છતા હોવી જોઈએ. આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ કે મંદિરની અંદર જ અગરબત્તીની રખ્યાનો ઢગલી દેખાય છે. ઘણી જગ્યાએ ઘી અથવા તેલ ઢળી જઈને તેલ અને ઘીનો શેપટ વળીને ચીકણો પદાર્થ જેવો ભેગો કચરો થઈ મંદિર ચીકણું થઈ જાય છે. ઘણી જગ્યાએ સુકાઈ ગયેલો ફૂલોનો કચરો પડ્યો હોય છે. તો તમે જેટલા મંદિરને મેલું રાખશો એટલી આપણા ઘરમાં વધારે નકારાત્મક ઉર્જા રહે છે. માટે મંદિરને એકદમ સ્વચ્છ રાખવાનું છે. પછી તમારે ફોટો હોય કે મૂર્તિ હોય, આપણે ફોટાને કે મૂર્તિને કંકુના ચોલ્લા કરીને ગંધાતી કરી દઈએ છીએ. પછી તો તમારે તે મૂર્તિ કે ફોટાને દરરોજ સ્નાન કરાવવાનું છે, દરરોજ સાફ કરવાની છે અને પછી તેને સ્વચ્છ કાપડથી સાફ કરી લેવાની છે. એટલે આપણે મંદિર અને મૂર્તિ અથવા ફોટો આ દરરોજ સાફ કરવા પડે. અને તમે દીવો પ્રગટાવો કે અગરબત્તી પ્રગટાવો કે ધૂપિયામાંથી ધૂપ કરો તો તેની એવી વ્યવસ્થા કરો કે મંદિરમાં ન દીવામાંથી તેલ કે ઘી ઢળે, ન અગરબત્તીની રાખ પડે કે ન ધૂપિયામાંથી રખ્યા પડે. પછી ઘણા જ લોકો દરેકને માટે એક જ આસનનો ઉપયોગ કરતા હોય છે અને ઘણા લોકો આસન વગર જ વગર જ પૂજા કરતા હોય છે. તો તમારો દરેકના અલગ અલગ આસન લેવાના છે.
અને સવારે ઉઠી નાહી ધોઈ પછી સ્વચ્છ ધોયેલા કપડાં પહેરી મનને પણ શુદ્ધ કરી સાચા હૃદયથી પૂજા કરવાની, તે પણ કોઈ લાલચ વગર. ઘણા ઘણા જ લોકો પૂજા કરતી વખતે તેમના ઈષ્ટદેવ પાસે માગણી કરે છે, એ જ મોટી ભૂલ છે. કારણ કે તમે જે લોકો માગણી કરે છે તે તમે જેની પૂજા કરો છો તે સ્વયં એક દેવ શક્તિ છે, તો તમારે તેને કંઈ જ કહેવાની જરૂર નથી. કેમ કે માગવાથી માન ઘટે છે, તેમ માગણી કરવાથી દેવશક્તિની કૃપા ઉપર નકારાત્મક ઉર્જાની અસર થાય છે અને દેવી દેવતા કલ્યાણકારી હોય છે, તો વગર માગે તે તમારું કલ્યાણ કરવાના જ છે. તો મંદિરને આ રીતે ઘરમાં રાખો અને આવી રીતે મંદિરને સ્વચ્છ રાખો. સાચા હૃદયથી તમારા કોઈ પણ ઈષ્ટ દેવી યા દેવતા હોય તેની પૂજા કરો અને ગમે તેવું સંકટ આવે, ગમે તેવા સમયમાં માગણી તો બિલકુલ કરશો જ નહીં. કારણ કે માગણી કરવાથી જ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને દરેક દેવી દેવતા એ જાણે જ છે કે તમારે કઈ વસ્તુની જરૂર છે, તમારે શું કરવાનું છે, તેનો બધો જ રસ્તો. જેમ એક બાપ એના બેટાને જોઈને જ ખબર પડી જાય છે કે બેટાને ચંપલ તૂટી ગયું છે, બેટાને પેન્ટ તૂટી ગયું છે, બેટાને શર્ટ તૂટી ગયું છે, બેટાને આટલો ભણાવવાનો છે, આટલો અભ્યાસ કરાવવાનો છે, બેટાના લગ્ન કરવાના છે, બેટો બીમાર પડે તો તેની દવા કરાવવાની છે. તો બેટો નથી બાપને કહેતો, તો વગર કહીએ બાપને જેમ બેટાની જરૂરિયાત મનની ખબર પડી જાય છે, તેમ આપણા કુળદેવીને કે આપણા ઈષ્ટદેવને પણ આપણને શું જરૂર છે, આપણને કયા પ્રકારની તકલીફ છે તે આપણા ઈષ્ટદેવ જાણે જ છે. પરંતુ એ આપણા પ્રત્યે વાઇબ્રેશન પણ ફેંકે છે, પરંતુ એ વાઇબ્રેશન પાછું પડવાનું મેઇન એક જ કારણ છે કે આપણે જે ભક્તિ કરીએ છીએ, આપણે જે તેની પૂજા કરીએ છીએ, તેમાં આપણને આપણી અંદર લોભ અને લાલચ પડેલી, માગણી પડેલી હોય છે. માટે કોઈ પણ દેવી શક્તિની ઉર્જા, એમનું કલ્યાણકારી રૂપ આપણા સુધી પહોંચી શકતું નથી. તો અને હવે આપણે કાલે વાત કરીશું કે આપણા ઘરમાં કાયમી પૂજા આપણે કરીએ છીએ તો કાયમી પૂજા કેવી રીતે કરવી. જે લોકો કાયમી પૂજા કરે છે એમને પણ ખબર નથી કે કાયમી પૂજા કેવી રીતે કરવી, કોનું કોનું પૂજન કરવું, પહેલું પૂજન કોનું કરવું અને આપણા મંદિરમાં કયા કયા પ્રકારના દેવ રાખવા. તો એના વિશે આપણે કાલે વાત કરીશું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.